રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતના 23મા કાયદા પંચની રચનાને મંજૂરી આપી દીધી, તો એનો કાર્યકાળ 1 સપ્ટેમ્બર 2024થી 31 ઓગસ્ટ 2027 સુધીનો રહેશે. જારી કરાયેલા કાયદા મંત્રાલયના આદેશ અનુસાર પેનલમાં ચાર પૂર્ણ સમયના સભ્યો હશે કે જેમાં એક પૂર્ણ સમય અધ્યક્ષ અને સભ્ય સચિવનો સમાવેશ થાય છે, જેમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના નિવૃત્ત જજ તેના પ્રમુખ અને સભ્યો હશે. 22મી લો પેનલનો કાર્યકાળ 31 ઓગસ્ટના રોજ પૂરો થયો. સરકારે 21 ફેબ્રુઆરી 2022ના રોજ 3 વર્ષ માટે 22મા પંચની રચના કરી હતી. જસ્ટિસ અવસ્થીએ 9 નવેમ્બર 2022ના રોજ અધ્યક્ષ પદનો ચાર્જ સંભાળ્યો હતો. કેન્દ્રીય કેબિનેટે તેનો કાર્યકાળ 22મી ફેબ્રુઆરી 2023 સુધી લંબાવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.